જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તાંદળજાની ભાજીના મુઠીયા. જો તમે જોઈ શકો છો, તાંદળજાની ભાજીને આપણે ધોઈને સાફ કરીને સરસ આવી આપણે ઝીણી ઝીણી સમારીને રાખી છે. તમે પાલકના મુઠિયા ખાધા હશે, મેથીના મુઠિયા ખાધા હશે, dudhi na muthiya ખાધા હશે અને કોઈપણ બીજા મુઠિયા તમે ખાધા હશે, પણ આજે આપણે તાંદળજાની ભાજીના મુઠિયા બનાવવાના છે. તમે કોઈ વાર આ મુઠિયા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ બને છે. એટલે આપણે આજે તાંદળજાની ભાજીના મુઠિયા બનાવીશું. આપણે ભાજી લઈ લીધી છે. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે, દળેલો છે. એ આપણે એક પોણી વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. એ જ પ્રમાણમાં આપણે અડધી વાટકી આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે અને પોણી વાટકી જેટલો આપણે ભેળેલો લોટ લીધો છે. ભેળેલો ઓઇલ લોટ લીધો છે. આપણે લાડવા બનાવીએ છીએ એવો કકરો. અને અહીંયા આપણે દહીં લીધું છે. અહીંયા વઘારમાં આપણે વરિયાળી લીધી છે, અહીંયા લવિંગ લીધા છે, તલ લીધા છે અને આપણે લસણ મરચાં ટીચીને લીધા છે. આ છે આપણું તેલ અને આ છે આપણા દળેલા મસાલા અને આ છે ખાંડ. સૌથી પહેલાં આપણે ભેળેલો લોટ નાખી દઈએ, પછી આપણે દળેલો લોટ પણ આની અંદર લઈ લઈએ. આપણે બધા જ લોટ અહીંયા ચાળીને રાખ્યા છે. અહીંયા આપણે ચણાનો લોટ પણ એડ કરી લઈએ અંદર. હવે એની અંદર આપણે થોડી ખાંડ પણ એડ કરી લેશું. એની અંદર આપણે થોડી વરિયાળી પણ એડ કરી લેશું સ્વાદ પ્રમાણે, અને બીજી આપણે વઘારમાં પણ નાખવાની છે. હવે આપણે અહીંયા ચપટી તલ પણ એડ કરી લેશું. હવે આપણે એક ચમચી ભરીને મરચું લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. એકથી દોઢ ચમચી આપણે અહીંયા મીઠું લેશું. એક ચમચી આપણે હળદર એડ કરી છે. એકથી દોઢ ચમચી આપણે ધાણા જીરું એડ કરવાનું છે. હવે આપણે લસણ મરચાં ટીચીને રાખ્યા છે એ પણ એની અંદર એડ કરી લેશું. હવે જે આપણે ભાજી આપણે ઝીણી સમારીને રાખી છે એ પણ આની અંદર એડ કરી લેશું. હવે આપણે આની અંદર મોણ માટે તેલ લઈ લેશું. મોણ માટે તેલ આપણે થોડું વધારે અહીંયા લેવાનું છે. તે છથી સાત ચમચી જેટલું આપણે મોણ લીધું છે. ત્યારે આપણે દહીં પણ એડ કરી લઈશું.
હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે જે દહીં નાખ્યું હતું એની અંદર આટલો લોટ આપણો રેડી થઈ ગયો છે. બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે આની અંદર બહુ પાણીની જરૂર નહીં પડે. આપણે જોઈ લઈએ છીએ, આપણે આટલી વાટકીમાં પાણી લીધું છે, કેટલું જરૂર પડે છે આપણે જોઈ લઈએ. એટલું જ પાણી આપણે અહીંયા જોઈશે, વધારે પાણી નહીં જોઈએ. જોઈ શકો છો તમે. હવે આ બધી બધું લોટને બધું આપણે ભેગું કરી લઈએ અને સરસ લોટ આપણે અહીંયા તૈયાર કરી લઈએ. જો આવો કઠણ લોટ આપણે રાખવાનો છે, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ પણ નહીં, મીડિયમ એવો આવી રીતે પોચો આવો લોટ આપણે અહીંયા રાખવાનો છે. આપણે આની અંદર સોડાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. સોડા વગર આપણે અહીંયા મુઠિયા સોફ્ટ અને પોચા સરસ બને છે. જોઈ શકો છો તમે, આપણો લોટ અહીંયા તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈને અહીંયા રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ લોટ આપણે અહીંયા રેડી કર્યો છે. હવે આપણે આના નાના નાના મુઠિયા કાં તો આપણે વેલણિયા બનાવી દઈશું. જો આપણે ઓરસિયાની અંદર તેલ ઉપર લગાવી દઈશું આમ, અને પછી નાના નાના આપણે અહીંયા લુવા લઈ લઈશું. આવી રીતે આપણે નાના નાના લુવા લેવાના છે અને પછી આપણે આને આવી રીતે વેલણિયા બનાવી દઈશું. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે નાના નાના બનાવી દઈશું. આવી રીતે આપણે બધા જ વેલણિયાને બનાવી લઈશું, મીડિયમ મીડિયમ સાઇઝના.
જુઓ તમે, આપણે આવી મીડિયમ સાઇઝનું વેલણિયું અહીંયા રેડી કરી લીધું છે. હવે આપણે આને અંદર ઢોકળિયાના કુકરની અંદર આપણે આને ગોઠવતા જઈશું. જો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે બધા જ મુઠિયાને આવી રીતે ગોઠવતા જઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા બધા જ મુઠિયાને આવી રીતે સેટ કરી લીધા છે. હવે આપણે આને દસ મિનિટ માટે ચડવા દેશું ઢાંકીને. જો આપણા મુઠિયાને અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને મુઠિયા આપણા સરસ રેડી થઈ ગયા છે, સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો. આપણે અહીંયા ચાકુની મદદથી જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણા મુઠિયા અહીંયા સરસ ચડી ગયા છે. હવે આપણે આને નીચે લઈ લઈશું.
હવે આપણે આને એક પ્લેટની અંદર લઈ અને ઠંડા થવા દેશું. આપણે બધા જ મુઠિયાને આવી રીતે નીચે લઈ લઈએ, એક પ્લેટની અંદર લઈ લઈશું. જો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા અહીંયા સરસ રીતે રેડી થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. બધા જ મુઠિયાને આપણે આવી રીતે કટિંગ કરી લઈએ. જોઈ શકો છો, સોફ્ટ એવા આપણા મુઠિયા અહીંયા રેડી થઈ ગયા છે.
આવી રીતે આપણે બધા જ મુઠિયાને કટિંગ કરી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણે બધા જ મુઠિયાને અહીંયા કટિંગ કરી લીધા છે. હવે આપણે આ મુઠિયાનો વઘાર કરી લઈશું. જો આપણે મુઠિયાનો વઘાર કરવા માટે અહીંયા છથી સાત ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે. તેલ આપણું આવી ગયું છે. હવે આપણે એની અંદર રાઈ એડ કરી લઈશું. રાઈ મુઠિયાની અંદર વધારે હોય તો ખાવામાં બહુ સારું લાગતું હોય છે, એટલે આપણે રાઈ થોડી વધારે લીધી છે. અડધી ચમચી આપણે અહીંયા હિંગ પણ એડ કરી લઈશું. અહીંયા આપણે વરિયાળી એડ કરી લઈશું. વરિયાળી પણ વઘારની અંદર બહુ સરસ લાગતી હોય છે. અહીંયા આપણે તલ પણ એડ કરી લઈશું. અહીંયા આપણે લવિંગ પણ એડ કરી લઈશું અને લીમડો પણ આપણે એડ કરી લઈશું. હવે આપણે આ મુઠિયાને એની અંદર એડ કરી લઈએ. હવે મુઠિયાને તેલને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. એની પહેલાં આપણે અહીંયા એક ચપટી ભરીને ખાંડ નાખવાની છે, કારણ કે આપણે દહીંનો ઉપયોગ કર્યો છે, ખાટું હતું દહીં, એટલે આપણે અહીંયા ખાંડ લીધી છે. તમે ખાંડ સ્કીપ પણ કરી શકો છો. તમારા ઘરમાં ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જો આપણા મુઠિયા કેટલા સરસ અહીંયા થઈ ગયા છે અને સરસ સોફ્ટ પણ થયા છે. અને તાંદળજાના મુઠિયા તો બહુ સરસ લાગતા હોય છે. તમે એક વખત ટ્રાય ના કર્યો હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને ખાઈ જોજો, બહુ સરસ લાગે છે. હવે આપણે આને આ મસાલા જોડે અડધી મિનિટ સુધી અને આ ખાંડ જોડે આપણે રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા અહીંયા સરસ રીતે કૂક થઈ ગયા છે. અડધી મિનિટ અહીંયા રેડી થઈ ગઈ છે. આપણે તલ, વરિયાળી અને ખાંડને બધું નાખ્યું હતું એ પણ એની અંદર સરસ ભળી ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને સર્વ કરી લઈએ. આપણે ગરમા ગરમ મુઠિયાને ચા અહીંયા સર્વ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ગરમા ગરમ ચા અને મુઠિયા, આ મુઠિયા ચાની જોડે ખાતા હોઈએ છીએ તો બહુ સરસ એવા લાગતા હોય છે. તમે ચાની જોડે કોઈ દા ટ્રાય ના કર્યો હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.